T20 worldcup 2024ની 11મી match america અને pakistan વચ્ચે ડલાસના ગ્રાઉન્ડ પ્રેરી સ્ટેડિયમમાં રમાઈ હતી, જેમાં americaએ pakistanને સુપર ઓવરમાં હરાવીને મોટો અપસેટ સર્જ્યો. ટોસ હારીને પ્રથમ બેટિંગ કરવાનો નિર્ણય કરતા pakistanએ 20 ઓવરમાં 7 વિકેટ ગુમાવીને 159 રન બનાવ્યા હતા. સ્કોરનો પીછો કરવા ઉતરેલી અમેરિકન ટીમ પણ 20 ઓવરમાં 3 વિકેટ ગુમાવીને 159 રન બનાવી શકી. આ પછી સુપર ઓવર રમાવી હતી. સુપર ઓવરમાં america તરફથી એરોન જોન્સ અને હરમીત સિંહ બેટિંગ કરવા પહોંચ્યા. બંને 18 રન બનાવ્યા અને pakistanને 19 રનનો ટાર્ગેટ આપ્યો. આ પછી 19 રનનો ટાર્ગેટ હાંસલ કરવા ઉતરેલી pakistanની ટીમ 6 બોલમાં 13 રન જ બનાવી શકી. સુપર ઓવરમાં pakistan તરફથી ઇફ્તિખાર અહેમદ અને ફખર જમાન બેટિંગ કરવા પહોંચે ત્યારે america તરફથી સૌરભ નેત્રાવલકરે બોલિંગ કરી હતી. અહેવાલ અનુસાર match હાર્યા બાદ pakistanના કેપ્ટન બાબર આઝમે કહ્યું છે કે સ્થિતિનું મૂલ્યાંકન કરવામાં અમે નિષ્ફળ રહ્યા.